શું તમે પણ માત્ર ત્રીસ કલાકનો સમય કાઢીને તમારી લાઈફને નવી ઊંચાઈએ લઈ જવા માંગો છો? જો તમને અંગ્રેજી ન આવડતો હોવાના કારણે તમને તમારા રિલેટિવ્સ અથવા તો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે મળતા હોય અને પોતાને ગિલ્ટી ફીલ કરતા હોય ને, તો હવે તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારા માટે આવી ગયો છે એક સોનેરી અવસર. અંગ્રેજી શીખો અને તમારા લાઈફને એક નવી ઊંચાઈએ લઈ જાઓ માત્ર દસ જ દિવસમાં, કારણ કે દિગ્વિજયસિંહ ઝાલા સર, જે છેલ્લા દસ વર્ષથી Surendranagar ની અંદર ઇંગ્લિશ સ્પોકન ક્લાસીસ ચલાવે છે અને તેમની નીચે અસંખ્ય સ્ટુડન્ટ્સો ઇંગ્લિશ શીખી ચૂક્યા છે, તે લઈને આવ્યા છે અંગ્રેજી શીખો બેચ. અને જો નો આવડે ને તો પૈસા પાછા. અંગ્રેજી શીખો બેચની ક્લાસીસની તારીખ છે અઢાર પાંચ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ અને ટાઈમિંગ છે સવારે નવથી બાર અથવા તો બપોરે બે થી પાંચ. તો માત્ર ત્રણ કલાક અને માત્ર દસ દિવસની અંદર અંગ્રેજી શીખીને તમારા લાઈફને એક નવી ઊંચાઈ ઉપર લઈ જાઓ. વધુ માહિતી માટે દિગ્વિજયસિંહ ઝાલા સરનો નંબર નીચે આવી રહ્યો છે. લિમિટેડ સ્ટુડન્ટ્સ લેવાના હોવાથી આજે જ સંપર્ક કરો દિગ્વિજયસિંહ ઝાલા સરનો.